પીલિયા, તાર બાપો તો દારૂ રહ્યો છે ને ઓયકણ ચોક જ દુકાન આવી છે. ઈવોને કીધું એકદમ સસ્તા લુગડો મળે. આમ તો તાર બાપ જો દારૂ ના પીતો હોય ને તો 15-20 જોડી લઈ લે લુગડો, પણ એ દારૂ પૈસા નહીં મૂક્યા, કશું નહીં મૂક્યું. પણ આપણે હવે પૂછી જોઈએ, જો થોડા સસ્તા મળે ને તો તારા એક જોડ લુગડો લઈ લઈએ.
એક જોડ નહીં, બે જોડ લે. આ એક જ લુગડો હે, રોજ ઊભી ઊભી પહેરું.
સારું, બે જોડ લઈએ અને મારા માપને મળે ને તો હું એ લઈ લઉં છું. મારે ઘાઘરો ને નહીં તો ના કાલથી પેન્ટ બુશર્ટ ચાલુ કરું પહેરવાનું.
એ હારું તારું લઈ લઈ લે.
હો ને. અને હાર, બે જો, પણ હવે પૂછ તો ખરી કોકને કે ચોકન હે એ દુકાન.
તો મને બે જોડ લઈ આલજો.
મેં તો પારી નહીં.
પણ કોને પૂછ? તું પૂછ.
કોને પૂછું? આ બા તો બધી દુકાનો. કોને પૂછીએ? આ પેલી બાજુ પેલા ભાઈ દેખાય હેઠે, પૂછીએ એ કાન.
પૂછ.
ઉભો રે, પૂછીએ. અલે આ ભાઈ, તમે તો ઓખના નજરમાં જતા રહો મારા.
સમજુ થયું.
આ ઓખનો પેલો પીડીઓ પહેર્યો છે એ તો હો પહેર્યો, પણ હું કહું, આ આપણા પેલી ફેશન વાળી દુકાન ખબર, લુગડો મળે, ગાભો ગાભો મળે, પેલા
તમે ફેશન વાળી બસ. કાપો ના મળે, કપડા મળી.
ડૂચા.
કપડો કપડો કે ગોડા એ ચોકન મળે કયો કે અમે હારો ગરીબ છીએ ને અમારા જોડે એટલા બધા પૈસા નહીં.
મારી જ છે દુકાન, હેડો.
હું કયો છો?
એકદમ સસ્તો બહુ બ્રાન્ડેડ કપડા બતાવું તમને.
ખબરકમાં ભાઈ, અને મારા સંત ડોહો થોડો દારૂ રહ્યો, થોડો દારૂ રહ્યો છે,
એ પણ હોય ઉકારો ઓહો.
એટલે તમને કહું કે તમે થોડા સસ્તા કરી આલો કે લુગડા, એટલા રો.
લે હેડો, સસ્તો સસ્તો કરી આલો.
હા, એવું છે. પીડિયા ખોલાઈને બે ત્રણ જોડ લઈ લેજે પાહો. અને મારા
આવો આવો ભાભી, આ બાત
આ રહી દુકાન છે.
આવો આવો. એ માસી આવો.
હા,
મારા થોડી તકલીફ છે, બોલાતું નહીં. આ શેઠવાણી છે.
સેદો રેડો પ્રોગ્રામ
તું ના રે બાલી.
ચાલ.
આવો, બોલો.
કહું છું, બુસ્કોટ બતાવજો, બુસ્કોટ.
બિસ્કટ.
ટી શર્ટ લેવી.
હા, ટી શર્ટ લેવી?
ટી શર્ટ.
ઓ, ટી શર્ટ પેલું નહીં પહેરતા આમ ઉપર જર્સી.
ટી શર્ટ ટી શર્ટની વાત કરે.
ટી શર્ટ.
હા, જર્સી.
હા, જર્સી
તે
પેલા
બતાવું કે પેલા બુસ્કોટ?
તારે હું જોઉં બેટા?
જે છે ચાલશે.
પેલા બુસ્કોટ બતાવ.
આ લો.
અસલ છે, સારો છે.
એક નંબર છે, હોળી ઉપર આજ પહેરાય, ગમે એવો કલર કોક શોર્ટ જ દેખાય નહીં.
હા,
એવું પેલા બીજા જો તો ખરી, હારા હારા ડિઝાઇનમાં પેલા
બાલી લઈ લે.
બધાય મળશે, તમારે જેવા જોઈએ એવા મળશે. બોલો, કેવા જોઈએ?
હારા જ જુઓ. અમન તો અસલ
ઓહો, જો આ રહ્યા.
કલર અસલ એ બધા છે. ખોલતા ના, વાંધો નહીં, અમન કલર બતાવ ખાલી.
ઓહો, આ કલર રહ્યા જો.
પણ ઓના થઈ રહેશે
હો, થઈ રહ્યા, માપી લેવાનો.
મારા માપના મળે બુન બુન?
તમારા માપના હજી દરજી મળ્યો નહીં અમને.
એવું
તો બાલી તારે તો લેવાનો હે, પેલા
ઓવા,
ભલે હાર હાર, તું લઈ લે પૈ.
મન તો લેવા દે.
લે હેડો, જેન ગમે કાઢ લે હેડ ફટફટ.
બોલો.
આપડે બધો હાર બધો આપડે લેવાય કેટલામાં માર બુન?
મન તો બધોય ગમી.
બધા લેવા આવે તો તમને 1200માં 15 પીસ મળશે.
1200 રૂપિયા છે પણ આપણા જોડે.
નહીં.
નહીં તો એક પીસ તમારે હેવીમાં લેવો હોય તો 150 સુધી રૂપિયામાં આપશું અમે.
150 નહીં?
150, હા.
તો તો સારું હેડે, સારું કીધું આપણને. હા, 100 રૂપિયા કહી દેવું.
જો એ માસી, આખા બજારમાં અમારા ભાવ ભાવ ચોય મળશે
હા.
નહીં.
નહીં. 1200 રૂપિયાનો 15 અને એક લેવો હોય તો 150 રૂપિયા.
હા, તે અમે તો હતા એક લઈએ બેટા, આપણે તને ખબર.
બે લઈ આલ કી.
પણ 1200 રૂપિયા.
ઓલા 300માં બે આવશે, ઓલા 1200માં 15 પીસ આવશે.
પણ મારા બુન ડોહો દારૂ રહ્યો થોડો, કમાતો નહીં.
હા.
હું મજૂરી કરી કરીને પરાણે 150 રૂપિયા લાવું. તણ હું કેવું, થોડા ઓછા કરો કુ.
ઓછા ભાવ એક જ.
ઓછાની ભાવ એક હો, અમારે આ દુકાન સિવાય સસ્તું તમને ક્યાંય નહીં મળે.
ફિક્સ? હા.
આ શર્ટ તમને બહાર લેવા જાઓ તો 350 મળશે.
આખા ઓલ ઇન્ડિયા
હું કરું બેટા કે?
તે એક લઈ આલ તા.
હા, મારો છોકરો એમ તો ડાયો ભાવ આર્યો હારો આર્યો લાલ કલર.
હાલો.
અને બીજું હું રાખો કે બધું મને બતાવો તો ખરી માર બુન.
બીજું બધું જો ટી શર્ટો છે, પેન્ટ છે, જીન્સના છે, પછી આ જેકેટો છે, જબ્બા છે.
એવું? ઓહો, જર્સીઓ બરસીઓ અને સાદા પેન્ટ ને જીન્સના પેન્ટ ને સાદી જર્સીઓ ને ભારે જર્સીઓ ને બધું.
જે જોઈએ મળશે. જર્સીઓ બરસીઓ બધું છે, બધું મળશે.
આ જર્સીઓ બતાવો.
હો, બધું મળશે. જો આ જર્સીઓ રહી, લો.
ઉસકો ઠારો માં જર્સીઓ બતાવો.
ઓહો,
બાલી જેવું લાગે બાલી.
અસલ લાગે આ જો કે આ જર્સી જો અમે દડો દોરેલો.
આ જર્સી લો.
1000 રૂપિયાની 10.
એવું એમ?
ઓહો,
ઓહો,
જે ગમે એ સાઈડમાં કાઢતા રહેજો એટલે ખબર પડે.
હા લાલ, આ લાલ કાઢો લાલ.
લા
લે પકડ.
બાલી બધું લાલ લાલ નહીં લેવું.
અલે અલે, એ મેલ દે લે. આ અસલ છે, આ અસલ છે જો.
લા,
ઓહો, આ અસલ, આ અસલ જો.
આ 1000માં 10. બોલો,
હંતાડ દે કે નહીં હંતાડ્યું? બીજું પેલા ધોરો પેન્ટ ને કારો પેન્ટ ને એવા નહીં આવતા?
બીજું હું જોયું? આ બધાય છે. જો અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો. લો
એ તો સોડિયોનું પેન્ટ છે,
પેન્ટ તો હન.
લો આ પેન્ટ.
પેન્ટ છે એમાં. આ જીન્સનો પેન્ટ કહેવાય.
ઓવા ઓવા,
વાહ વાહ, કેટલા તો પૂજા છે જોક. ઓય કાંઈ તું મને મેલ દે ને તારા બાપને મેલ દેજે આ પૂજા. હા હા,
તું તો ગુજામાં આવે એવી છે.
લો.
એને મોટું કરાવીશું. ભાઈ પેલા સાદા પેન્ટ છે?
તમારે કયા પેન્ટ લેવાના?
ના, અમારે લેવાની, અમારે જોવા છે.
જોવા છે? આ તો બધા બતાવજો.
ઓહો,
આ 1500 ના ત્રણ પેન્ટ છે.
એવું છે?
હોવા, સસ્તા છે, લઈ લો. હોળી છે તો સસ્તા છે.
એવું છે?
હો,
આપણે એક લઈ લેવું હો. તાર બાપને લઈને આવીશું તો ભાઈ વેચી મારી ના તો લઈ લેવું લુકડો. જો
ના, ઈવન અંગાત તો હું નહીં આવું.
નાના છોકરાના છે, મોટાના છે.
જો પેન્ટે અસલ છે લ્યા.
તો
આ માપ બાપ કમ્પ્લીટ આવે મારે બોલ, ફિટિંગ બીટિંગ
હો, પહેરીને લેવાનું આપણે, ફિટિંગ કમ્પ્લીટ આવે.
એવું છે એમ?
હો,
કલર છે બધા અલગ અલગ. આ એ પેન્ટ જોઈ લો, જો અસલ પેન્ટ છે, કાર્ગો.
આવ તો નહીં પહેરતું, પાછળ બધું દુધાળો નહીં ખાવું.
એવું લબડી પડે ગુજો.
જો આ 1000માં ત્રણ મળશે.
અરે સાદો.
હોવા.
અને અરે?
આ 1200 ના ત્રણ.
1200 ના. અને અરે?
એ 1500 ના ત્રણ.
1500 ના ત્રણ.
હવ.
હાર, માર બુનને કઈ આવશે લેવા.
હા, તો
અમાર ઘણી બધી બુનો છે આમાં, ભાઈઓ છે મારે.
એવું છે?
હા.
હા, તો કઈ વાંધો નહીં કે.
જો કે તેવી જર્સી અસલ પહેરી. આજ તો આપણે નથી કાઢી.
ઓહો.
તમે હું લે પહેરી?
આ તો મારી દુકાનની જ છે.
ઓહો.
મળી જાય પીસ આવો લેવો હોય.
લેવો, હા, મળી જાય. બોલો તમારે.
હું કહું બોલ, આ 1000 ના ત્રણ કરી દો, પેક કરી દો, બરાબર?
હા.
અરે આ 1400 ના.
આ 1200 ના.
1200 ના ત્રણ.
હા.
આ એ પેક કરી દો ને પેલા.
તો એ 1500 ના ત્રણ.
એ પેક કરી દો હેડો. એ તો
જે
કયા કયા છે?
1500 વાળા, 1200 વાળા અને 1000 વાળા.
1000 વાળા. અને ઓલા શર્ટ ને ટી શર્ટ ને એમાં?
ઓ ભાઈ, મેં બે બે પેક કરી દો.
ઓકે.
આ તો હું અમારા કોકના આઘા પાછા હાલવા હોય ને તોય ચાલે.
જેમ માલ દેવાની, જેમ માલ
હા.
ખાલી જેમમાં તો આવડાનો ના લઈ.
તાર કેવડો લે?
તો થાય છોકરો પહેરવા થાય ગોડા.
એવું.
આ
તમને ના ખબર, મારા છોકરાને બધી બુદ્ધિ છે કોઈ.
એમ.
આવડા આવડા કટકા આલીને શું કરે? 17-18 વર્ષ થાય તો પહેરવા થાય, યાદ રાખો.
તો તમને યાદ રાખશે.
માસી લાયો તો ફઈ.
લા થેલી આલજો ભાઈ ભાઈ.
હાલો, હું કરી દઉં પેક, ચલો બિલ બનાવી દઉં.
અને પેલો બુસ્કો ચીરો લેવાનો.
બુસ્કોટ તું તાર લઈ લે ચાર પાંચ સસ્તા માલે છે, આવું સસ્તું તો કોઈ નહીં મળતું.
1500 નો બાર આલી લઈ લો.
હવ લઈ લે.
બાર લઈ લો.
બાર લઈ લે તું તાર ઓફર મારે. આખા અમદાવાદમાં ફરે, આખા મેહોણામાં ફરે, કે આખા વિસનગર, વિજાપુર, કે આખા ગુજરાતમાં ફરે ને તો એ વરીને આપણે તો કડીમાં જ આવવું પડશે. કડી આશાપુરા ફેશનમાં.
વાત સાચી છે.
ઓય કણ અને દેત્રોજ રોડ ઉપર ઓય જેવું તો કોઈ સસ્તું નહીં.
અને આમાં પાટણમાં તો હમુરદું આખું આવતું.
તાણ અને પેલું હું કે દેત્રોજ ને બીજું હું કોક કહેવાય છે આને?
મને નહીં ખબર, હું તો પહેલી વખત આવ્યો છું.
ઓય ઓય લખ્યું હોય એડ્રેસ.
બાર લઈ લો બાર હો.
હા.
બહાર લઈ લો.
હા, અસલ ડિઝાઇન કાઢી તમે તો.
અલે ના કેવું પડે.
જેવા પેન્ટ લીધા ને એમાં શર્ટ આલ્યા.
હા.
આવી દુકાન તો મળશે નહીં તમને.
ના, નહીં મળે, વાત સાચી છે. હું કહું તો હું અમે ગુજરાતમાં ફરશું તો એ નહીં મળે.
નહીં મળે.
પકડ બેટા, બીજો ટાઈમ આવું પડલે હો, ચિંતા ના કરતો.
હું ઉપાડલું, માર પહેરવાનો.
હા.
લે માસી, તમે પેન્ટ ઉપાડો માથા.
પેન્ટ ઉપાડો માથા પર.
ભરિયા છો નહીં માર ભાઈ?
એ હેપી હોલી હો.
હાર હાર, એ હેપી હોલી નહીં, હેપી ધૂળેટી.
બરોબર ના રંગ લગાવજો.
હાર, અને આવજો તમે.
અને આવજો પાછા લેવા.
હાર હાર.
એ હા.
હેડો, કેવી મજા આવી છે જોકુ. તો ગામમાં તો આપણને જોતા હોય કે ડોહો તો ભલે દારૂડિયો પણ લુગડો તો જો કેટલા બધા લઈને આયા. હું કેવું ને
આટલો આટલો તો સસ્તો કોઈ હાલતું જ નહીં.
નહીં આવતું.
આ લાવ્યો તું ને તે 1200 રૂપિયા લીધા હતા.
એ તો બધા તું હંતાડી લાય તો કંકોડા 1200 રૂપિયા આલ્યા હતા તીએ.
તાર તું નતા આલે?
નતા આલ્યા કોઈ. તું હંતાડી લઈ જતો. અને આના ઉપર એડ્રેસ થેલી ઉપર લખ્યું હોય, લાજે થેલી ઉપર એડ્રેસ જોઈને બોલ દઉં. કોકને લેવું હોય તો ગોડા.
લે.
Address 13, ground floor, Revaba arcade, opposite Suryakiran Green, Karannagar road, પછી પાંજરાપોળ, કડી, ગુજરાત. અને 382715 પિનકોડ લખ્યો પાહો.
એવું?
ઓહો, લે હેડ.
અને દુકાનનું
આ નહીં તારા ભાવ ડોરા ફાળકા કોક અંગ્રેજીમાં લખ્યું, મન તો નહીં આવતું, તને નહીં ભણાયો? આખી મહેનત કરી કરી.
તો હું તો ભૂલી જાઉં. આ ભાડું.
અરે
ઓ કાકા, ભાડું ભાડું.
ભાડું ભાઈ, મારા બાપ ગોદરમાં કદી મારા ડોહની કાલ આવજે. ચાલ, આ ટાર્ઝન આવ્યો હે, તું બહાર ને કરે. નહીં વાપરે, નહીં નહીં. પીવી પડશે, પીવી પડશે. તાણે જ બહાર નીકળ્યા, નકર નહીં નીકળે. સારું આલ્યું નહીં મારા બધા તરીકે. આમ ન્યાકરવા કે ન્યાકરો આમ ઘેર આમ આદમી આયો, આમ ન્યાકર. ભાઈ, હજુ તો હું તાજી નથી, ભાડું કાઢવા મળતા જાય. લ્યા, શિયા ભાઈએ હોય ઊભો કર્યો છે, દેખાતું નહીં હોય બાપુ, નેકરવાની જગ્યા હોય પણ ઊભા કરીને બેસી ગયો છે. જય એ બહાર નીકળો, બહાર નીકળો, આ ટાર્ઝન આવ્યો. નહીં વાપરા, આજ વાત નહીં વાપરા. ચાલ જઈ લે.
હું છે ઠાઠડી?
કાઠડી કીધો તો આદમી કીધો. બારાય બારાય બારાય.
આ શિખર રોજ મૂતર પી પીને ઘરનો રસ્તો મળે તો કેનાલનો રસ્તો ચમ મળતો નહીં? ફાટી પડે જઈને એમાં હેડે આવો તો પી પીને તે એટલું મૂતર.
મારું જ બૈરું છે.
તમારું છે ને, હવે ખબર પડી, હવે ખબર પડી તમારું શક નહીં એ? હે, ખબર પડી?
માફ માફ કીજીએ, આઈ એમ.
આ મૂતર પી પીને તો ભાષા બદલાઈ જાય છે, ભાષા બદલાઈ જાય છે.
એ તો આની સિસ્ટમ છે.
તો એટલું તાણ આ શરમ નહીં હતી? ઘડા ઘડપણમાં હજુ મૂતર પી પી કરો. હજુ જવાનો તો બરોબર છે, હવે તો જવાના દાડા આયા. ચોક ઠાઠડીઓ તૈયાર થતી આ તમારી.
તાણ હું હું વાપરું બેરી નહીં હું.
જો આભાર. પસ્સા જોતા હોય ને તો પસ્સા કાઢી નાખો એમ શું. આ પોતાના છોકરાનો જેમ છે, હોળી આવે છે જો.
50 રૂપિયા ગુજામ છે પેલા 50 હું કાઢો? 50 રૂપિયા છે ધોતિયામાં? આયા મોટા 50 કાઢવા વાળા. અને આ જેમ ને બેમ કરવાના ઉલાળા કરો, પેલા આ મૂકો પછી જેમ થ.
મહેમાન બોલાય, મહેમાન માટે તો બાકી 5 રૂપિયા વાપરી નાખતા વિચાર ના કરું. હું વાત કરું છું, ઘર લઈ જજો.
5 રૂપિયા વાપરો હું.
પકડ.
હું લ્યા?
થોડી સિસ્ટમ ખરાબ.
એમ નહીં તો તોથી હેડી ના તો દી હલી નતું જતું, હવે વાયકણ શરીર હલવા માંડ્યું ઘેર પહોંચતા. આ સોના મને હેડો. અને ટોટિયા તો મૂકતા જ ના. આ આજે પીન આવવા દઉં, હવે પછી ઘરમાં પીન આવે ને તો ટોટિયા કાપીને જો પીવા બેઠા તો ઈ મેલ્યા, એટલે ફરી જવું ના પડે એટલે સુધી હેડીને.
ગલત બોલી, ગલત બોલી તું હો કરજો.
તાણ હું હનો કરજો, બોલતાય આવડતું નહીં.
આ તો મારા બાપે મને વરિયાળી નાખો આમ તને આમ હત્તર લાવો એમ છું. જવા દે, નકર વળી પાછી ખાવા નહીં આલે. ચાલ જય.
હું હતું આ બાજ આવડું મોટું દેખાતી નહીં.
દેખાય છે.
તાણ.
મોટી દહીં છે પાડા જેવી, મારા બાપુ વરિયાળી છે, પણ હવે તો બરાબર છે જે છે એ. તો
જો હેડ્યા.
ખેતરમાં ઓટો મારીને આવું હું, હાલ પાછો આવું હું હો.
હવે ખેતરમાં જ જજો, જો ટોટિયા બીજા નાખ્યો ને તો એ ટોટિયા વરીને ઘેર નહીં આવે, એટલું યાદ રાખજો. ઈકણ ને ઈકણ રહેશે અને પીવા બીવા જતા ના પાહા.
નહીં, નહીં, નહીં.
હું એ એ એ કરો હું.
હવે ચકાજી પાહન જવું કે પેલા રાજુજી વાળી પીવું કે હારી ચો મળે છે?
હું કીધું?
કોઈ નહીં, કોઈ નહીં.
ઓવા.
ના, પણ પેલા વિરમજીના ઈ હારો માલ મળે છે, ઈ જવાય દે. પણ બાચી આલશી કે નહીં આલે? ચલો, પેલો વા દાડો સર વળી કદાચ ફોલાઈ દેવું.
આપણે એમનું તો આપણે સેટ થયું નહીં કાંઈ સોડી માટે.
એ તો કઈ દેવાનું બુન, હું વાંધો હ.
હવે હવે બુનને તો કેવું તો છે, હવે આપણે હવે જોઈએ હવે હેડો. હા બેટા, શું ગઈ?
અલ્યા, આ તો મારા બાપા આયા. હાય હાય બાપા, પગે લાગુ ભાઈ,
હા, કેમ છે?
હા હા, મજામાં.
મજામાં? કહું છું તમે તો ઘણા દાડા ભારી મારું ઘર બાપા, હમણાં તો તમે આવતાય નતા.
કેમ છે? હમણાં આવતો નતો પણ કામ ઘણું હતું.
બે બેટા બે જોજે, વાયર છે, વાળ ઊભા ના થઈ જાય કરંટના લીધે.
હા, માર તો મોટા મોટા હે ને.
એટલે જ કીધું બે બે બાપા બે પોણી લાવ.
ઊભા હારું ને ઊભા થઈ જાય તો આ કપાવે.
પોણી લાવ બે.
હા, પોણી લેતી આઈ. બે બેટા બે.
બાપા, તારે તો ખરો તડકો લીધો છે હાથમાં.
તે રિક્ષાઓ નથી મળતી.
તે નેચર તડકો મેલીને આવીને રિક્ષામાં બેઠા હોય તો.
એ ચીતા કરવાનું.
લે બેટા પાણી.
મને તો બોલતા જ નહીં આવડતું નહીં.
હા.
ઠેઠથી એવી એવી.
ચો ગયા જમાઈ, ચો ગયા?
એ તો અત્યારે આસમાનમાં ઉડે છે.
હું વાત કરે, હજી ચાલુ ને ચાલુ છે એનું.
તાન તમને તાન તમને નહીં ખબર, હેલિકોપ્ટરમાં બેઠા હે ચાર પૈડા વાળા.
ઓહો, હજી જ.
તાણ કદી સુધર્યા છે? તમે મને પરણાઈ જ એવી જગ્યાએ ને તે તમને ખબર નથી કે આખો દાડો પી પીને પડ્યા રહી.
હવે બેટા, હવે હું કરું? હવે આપણા સમાજમાં તો હવે
આ સમાજ વાળા જ લોહી પીવે છે તાણ.
તો ચો ગયો ભાણિયો, ચો ગયો?
તો તે ઊંઘ્યો છે બાપા, હમણાં જ ઊંઘાડ્યો, ઊંઘ્યો છે.
ઊંઘ્યો? હા, હું એના હાટુ કપડા લઈને આવ્યો તો, હવે જેમ તો કર્યા નહીં જે ના ના લો.
હું કયો છો? ઓહો, અર્જુન આયો.
એ રડતા ને હસાવત રે એ ગેડલ દારૂડિયો.
આયા. પીવાને એટલે ગાય કલાકારે બની જાય, ઓર્ડર હોય ચાલજો.
એવું છે?
હાજી જમલો.
હું જમાઈ રાજા કેમ છે?
બસ બસ, હારું હારું.
આ બંધ કરો બધું, આ હારું નહીં લાગતું.
લ્યો લે પીઓ.
આ પાછળનો ભાગ પડી ના જાય ને આમ સીધા ટોટિયા રાખો.
તમે પીવો, બેહો.
હારો જ છે ને.
ઓહો,
કેમ થાકો?
બસ મજા. ના, આ બધું હું છે?
બાપા, લાવ થેલી.
આપણી સિસ્ટમ છે તો.
હવે સિસ્ટમ ને મેલો, આ છોકરો થયો હવે.
તાણ સુધરવું
એ
સુધરો હવે, સુધરો.
ના પડે તો.
એ મારો હા હારો આ રોધવાન કર, હારું રોધ હેડ હેડ.
લો.
જોજો બાપા, જોજો, આ લાફો ના ખાય તમારે હોમે પણ ના મેલું હું લાફો.
બરાબર આજ તો પેલા બરાબર હવે હું આજ પેલા વિરમજી વાળી લાવ્યો હતો ને, આ તો પીવું બરાબર.
ના મેલાય બેટા, આદમી ના મરાય. અલ્યા, શરમ કરો થોડી, આ છોકરો આવડો નાનો છે ને હવે હું કરું હવે?
આ કેવું પણ બાપા, મારે છૂટું લેવાય નહીં, નકર છૂટું આલીને ચોય ખેતર ભેગા નાખી દઉં અને હું રહું હારા બંગલામાં.
સાચી વાત. બેહો જમાય, બેહો, અહીં બેહો, અહીં બેહો, પેલા અહીં બેહો.
લે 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 કરતા લે લે, તારો બાપ આવ્યો લઈને જા જા. હવે તો હત્તર લાવો એવું શું છે?
હતર વાળી પેલા હાથ મારા જેવી લાઈન બતાવ, હતર લાવો વાળી આયા મોટા.
જમાય,
કઈ જા બાપા, આવો થોડા તમે બેઠા છો ને હું મને
પણ તમને શરમ આવી જોઈએ, આવી રીતના પીવો છો તે
જોજો બાપા, તમાર હોમી દાદાગીરી કરે છે ગેડો.
તો. હવે આ છોકરાનું થોડું વિચારો, છોકરાનું વિચારો, કામ ધંધે લાગો થોડા.
તું તો કે બે શબ્દ ગુજા મેલ્યાલું કહેવા માટે હે કે
પણ મોઢું કેવું હોય ઈવાનું? હું કહું બોલું ઈવાનું મોઢું તો જો.
ચમ લે કાળી કૂતરી જેવું હોય ને.
પકડ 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 પકડ, આ તો સિસ્ટમ છે.
ના, પાડા જેવું હોય.
આદમી પેલું બહેરો પેલે પકડ બાપા.
હા
બાકી મહેમાન આપણા ઘેર આવે ને, મહેમાન માણે તો 5 રૂપિયા આગા પાછા કઈ ના આવે,
હા,
ખાલી
લાવજો વી.
20 રૂપિયા આલે.
લો, 5
જોજે
આ તો હોમાંથી માગે.
રૂપિયા આગા પાછા કરો ને ભાઈ, 20 રૂપિયા આપણી પાસે લેવા.
બાકી મહેમાન માટે તો મૌન રાખી દઉં હો.
તમે આ ખાલી આ પીવાનું બંધ કરો ને, પોટલીઓ ને ફોટલીઓ તોય બહુ છે.
તમે ગલત સમજો, મહેમાન માટે હું માથું આલી દઉં. પૂછી આવો પેલા જેતરો વાળા આપણા મિત્ર છે.
ટોટિયા ઠરતા નહીં, મોથા ને હાથ પગ આલવાની દુર્ગામાં બનાવવા હું હોમે વાળા ને બધા આલીન.
હારા.
આ પી પીને તો આ જો
આમ આમ સીધા ઉભા રહો, સીધા.
બાપડી મારી છોકરી કેટલી દુબળી થઈ ગઈ છે આ તમારા પીવામાં.
લે પકડો કંટાળો. તાણ બાપા,
બાપડી મારી સોડી કેટલી દુબળી પડી ગઈ છે તમારી ચિંતામાં ને ચિંતામાં.
તાણ બાપા,
થોડી શરમ કરો હવે.
થંગલા થંગલા, આ બધા થંગલા.
લ્યો.
અને આ તમારા થંગલા નહીં?
ઈવાના નહીં બાપા, ઓને તો નહીં નેકરો જો થેડો.
ઈવન તો અરે ધંધો.
તાણ. હું કહું બાપા, હા.
ધંધો.
તો ખરા કે હાહરાજી આયા આજમાં અને હું આવું.
હા જો તમ તારે જો કેનાલ મળે તો કૂદકો મારીને બહાર ના આવતા.
મને તેને બોલાવતી નહીં પાછું.
પાણી માપીને.
આપણે તારો છોકરો નાનો છે.
અરે બાપા, હવે હું મોટી કરે, હું મજૂરી કરીને મોટો કરે મારા છોકરાને. મારા તમારા જેવાની જરૂર નહીં હોવા. મને આવડે મોટો કરતા.
બોલે રે. બાબા, તમે મારા બાપા જ્યાં છે ને તો 20 રૂપિયા એક આલો ખાલી.
હા. હા. 20 રૂપિયા કેમ જોતા? પીવું બોલો. આ મેલો મેલો પૈસા માર દેવાના પીવા, છોકરી દીધી ને પૈસા હું દઉં પીવાના?
અરે આજનો દાડો જ છે બાપા ખાલી. એક 20.
તમ કાલ જતા રહેવાના?
ના કાલ.
નહીં પીવું ને? નહીં પીવું.
આવું તો તમે રોજ કહેતા હશો માર છોડીને.
બરાબર. તો તમે જમી લો, જમી લો.
બાપા, હેડો હેડો, ઈવન વાદે ના રહ્યો. મેં અસલ ખાવાનું બનાવીને ખાવા કાઢ. હાથ ધોઈ લે પહેલા, હાથ ધોવરાઈ દે હેડ.
લો.
હું છે? હું ઈશારા ઓમ ઓમ કરો?
વી હાલ વી.
જો કોઈ કહેતી નહીં, બરાબર?
ચોકન ખજાનો હો છુપાયો છે તાન.
ઓહો. તો એટલે કે શાંતિથી બાપાને જમાય તારું બાપુ.
વાતમાં કોઈ શાન નતો. લે હેડજો બાપા.
બાકી રાજાશાહી જીવન જીવવા વાળો તું વાપર, તું વાપર. આમ ઘરમાં એકલી જ બેસી જાય.
ભૂત કાઢવાનું.
મારો હારો આજ કદી મજી આવ્યો છે, ભાઈ 20 રૂપિયા માજે તો આલ્યા નહીં.
ઓય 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 ઓય, તારી ઠાઠડી બોધાઈ ડોહા. ચો લઈને હેડ્યો છે? ચો દેતવા મેલવા હેડ્યા? રહેવા દે કે હમ ખાવા એટલું. આ મારા બાપાએ આલ્યું છે. ચો હેડ્યા લઈને?
હવે કીધું આજ તો પૈસા તારા બાપા તો 20 રૂપિયા ના આલે. આટલું મન નહીં મારું ઘરમાં. બાકી ગામમાં પૂછાય, ખા દેતરામાં પૂછાય.
ખબર છે, જો દારૂ વેચે નીકળ જ મોન છે તમારા, બીજું તો કોઈ થૂંકતું એ નહીં.
એ તો લાકડો ચીરું એટલે છે.
લાકડા ચીરું એટલે નહીં, એ જઈ જઈને પૈસા ભરો અહીંયા ઘરના. તાણ ચો હેડે એમ કે જો ગેસ ને બહાર બધું લઈ.
હાલું આ.
કોને હાલવા?
તાર બીજું.
તમારી બીજી બીજી માં રાખેલી છે તો ઈકણ હાલવા હેડે? હે, આયા મોટા નેકળા હતી.
રાખજો, તારું માથું ને મારું ધાર્યું.
હવે વોર તો રાખેલી જ છે એટલે જ હોય પડી રહ્યો છીએ, નકર ચાંદના જતા રહ્યા હોય તો ત્યાં ભાડો નેકરી ગયા.
હા, હેડ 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 હેડ.
હેડવાળી કુહુ ને કુને ક્યાં, કુને ક્યાં? ઓવા.
મારી બેટી મળી મળીને ચેવી મળી છે. હવે આ તો એનું શરીર પાડા જેવું છે, એકી પાટી મને લાઈ મેલો ન કે હમણાં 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 આ તો હમણાં આ તો હું છે ભાઈ, હું છે ભાઈ, બધા હવે ઘેર જા ભાઈ, હું છે ઘરે જા બધા. આ તો મારા તો રોજનો તકાલો ભાઈ, ઘરે જા બધા. હડો. હું છે ભાઈ, હું તાચી રહ્યા. હડો, હું ઘેર જા ભાઈ, મારો તો રોજનો તકાલો. ઓ દાદી, નહીં હાલે, નહીં હાલે, એક 20 રૂપિયા નહીં હાલે. ઓય આલકી.
હું સર?
આલકી વી.
હે?
વી હાલકી.
વી ચોથી લાવું? હું કોઈ કમા જાઉં તો વી હાલું?
દા પેલા.
ચોથી લાવું વી?
કાલ
બધા છોકરાને ચડ્ડીએ લઈ આલી છે, વી લેવા આયા છો.
કાલ તો પેલા મહેજીની કન મરસા વેણવા જઈ હતી.
હા તે.
તે નતા હોવા આલ્યા.
કોને આલ્યા તા હો?
અહીંયાને.
તે મરચા શેકીને ખવડાય ના મારા બાપાને? આયા તા તે ઘરમાં પડ્યું તું અનાજ?
તારા બાપા તો બે દુકાન મેલા એવી રીતે આ તો.
ઓહો, મેલ્યા મેલ્યા. એક દાડો મારા બાપા બે ધોકા મેલશે તો એક પાકિસ્તાન ને કે અમેરિકા પડશે ટોટિયા તમારા. આયા મોટા જોક મારા બાપાને મેલવા. મારા બાપો હારો છે તે ઓય પડી મેલી છે મને, નકર તમે આ ઘર ભેગાય ના થો.
આ તો બાપાને ભાડીને ટોપલાઈશ કરો, કાલ ચો જાહો.
આયા મોટા. કાલ અમે ચોઈ નહીં જઈએ, ઓયકણ જાઉં, તમે ચોક જતા ના રહો.
હું તો જેણી પડ્યું છું હમણાં હમણાં ફોટી નાખ્યો તને.
હા હા, હું હમણાં.
કોઈ કહેતો નહીં, બધા હેડ અંદર જા, હેડ હેડ.
હા હા, એમ.
ઉખડી રે. ના ભાઈ, જો કે ભાઈ, મારા રોજનું આ છે. તારી જઈને મૂકવા દે.
હા, હેડો બેટા, હવે અમે જઈએ.
જવું છે બાપા, રોકાવ નહીં?
હો. ના ના, હું રોકાઈ બસ હવે.
રાત.
ઘેર હજુ ભેંસ્યું બધું પાવાનું.
ઓહો, તરસી હવે બાપડી, ભેંસો પાવી પડો, સાચી વાત.
હા, સારું ત્યારે શાંતિ રાખજે અને હવે સુધરી જાય.
હાર બાપા, હો.
હવે શું કરવાનું આપણે અત્યારે?
હવે અડધી જિંદગી તો જઈ, ના સુધરે તો એ આપણું શું જાય છે કયો?
હો,
હા, મારો
તે આવું ને આવું ચાલુ રાખી
સુધરી
છોકરો રહેવું.
જતા રે.
હા
આવું ને આવું ચાલુ રાખી જતા રે.
જતા રે હે.
હાલ મરી જાય, કાલ
હાય હાય, જતાય રે.
હવે આમાં ચો કાંઈ રે, હવે અંદર
નવી લાવો.
હોવા જતા રે, વાત સાચી છે.
બધું ખાલી થઈ જાય. હો, સારું હેડો બેટા, જવું.
હા, આવજો બાપુજી, અને ટાઈમે પોકી જજો એટલે પત્ર
એ હા, આવજો. હો,
આવજો.
લખજો.
એ હા, એ હા, આવજો.
પોકી જાય એટલે પત્ર લખજો મને.
હા હા.
ઈવન આવજો નહીં કેવું, તમે હેડજો ફટફટ.
દેખાય હું નહીં દેખાતું.
આ તો દેખાય હો. હેડો, હાલો બેટા.
બાપા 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 બાપા,
અલ્યા, હવે હું દુઃખ પડ્યું.
કોઈને 20 રૂપિયા ખાલી આલો.
20 રૂપિયા નહીં હાલવા.
ચા.
આ પણ હું છે
રૂપિયા.
હું કરવા 20 રૂપિયા ને?
પણ ધોતિયા થોડા તો નેકરી જા.
તો?
તમારી તો આબરૂ નહીં, મારા બાપની તો આબરૂ રાખો.
હા.
ખાલી
20 રૂપિયા.
20 રૂપિયા.
20 રૂપિયા લેવા, 20 રૂપિયા લેવા જોવાનું 20 રૂપિયા.
છોકરા જીવા મરી જો.
તો પણ મુએ તમે તમારું ભણ્યા, મુએ તમારા છોકરા જેવો નહીં.
ના, અમે અમાર ભોણિયાને આલ દીધા.
શરમ કરો બાપા, હેડજો તો હેડો.
ચલો. હા, હેડજે બેટા.
આ અને ઠાઠડી ના હોય તો હું મૂકી આવું ચોક ધર્માદા માલી આવું પાર આવો.
આ સુધરશે નહીં, હેડો. આવ, આ સુધરશે નહીં બે.
નહીં જાઉં બાપા, જલ્દી જજો, હેડો.
જો હેડો.
આવજો બાપા, ને પત્ર લખજો પોકીન હો.
એ હા.
બાપા, 20 રૂપિયા ના લેવા દીધા.
શરમ નહીં હતી? શરમ નહીં હતી તમે? શરમ નહીં હતી? બાપા જોડે 20 રૂપિયા અને છોકરાના નોમના માગો, શરમ આવી જો તમે નાડા મોટા થઈને. દારૂમાં ને દારૂમાં તો દાંત વાળ્યા તમારા. આ હોળીએ બગાડે ને જેમે બગાડે, બધું બગાડ્યું મારું. હેડો નેકળો અહીંથી. તાણ હું.
ચાંદો નહીં આવે. આજ તો તારો હાલનો વેચી મારું.